બાકી અત્યારે આવી ગયા છીએ, ચા પાણી પીધા ને પેલા છે ને ફેફસી ખવડાવી દીધી. કેમ છે સરજ?
હા, હારું.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે. કેટલા વાગે ખબર? બપોરના એક વાગે. જો મિત્રો, કેમ કે આજે મિત્રો આવી ગયા છે મારા મામાના છોકરાની, એ જો અત્યારે ગાડી લઈને આવ્યા છે. અને આપણી જો મિત્રો બ્લેકબેરી સર્વિસ મિત્રો છે ને આપણે ઘેરે આપણે કરી નાખીએ છીએ, તો એક નંબર. બાકી અત્યારે આવી ગયા છીએ, ચા પાણી પીધા ને પેલા છે ને ફેફસી ખવડાવી દીધી. કેમ છે સરજ?
હા, હારું.
કેટલાય દિવસે મિત્રો આવ્યો છે, દોઢ બે વર્ષ લગભગ થઈ ગયા છે.
હા,
નીબવા થઈ ગયા હવે
દોઢ બે વર્ષ થઈ ગયા પાકા.
દોઢ બે વર્ષે મિત્રો આવ્યો છે ભાઈ આંટો મારવા જ ને આ
તીતે નીલભાઈ આવી જાય.
આવી ગયા છે ભાઈ. હવે મારા માને કીમાં કંઈક ખબર આવે કે ખારું રાંધવાની તૈયારી કરો.
હવે બસ રાંધવાની તૈયારી કરવા. પેલા ચા પાણી પાયા ને ખવડાવ્યું, હવે આગળ રાંધવા મળે.
ફેફસી ખાધી, ચા પાણી પીધા છે ને કંઈક બનાવ્યું, એટલે અમને કંઈક ખારું ખારું કંઈક ખાવાનું અત્યારે મળે
હા હા હો, તો તમને મહેમાન આવે તો સારું રહે. તો મહેમાન આવે તો આપણે બનાવીએ તો ખરા.
તો અમારે સારું, અમારે પડે કા બેન?
હા, રાંધવા.
મહેમાન આવ્યા કરે તમારે ખારું સારું કંઈક ખાવા તમને મળી રહે.
સાચી વાત છે, ખાવાનું મળી રહે. ને અત્યારે તો શરદભાઈ ને બધા આવ્યા છે. શરદભાઈ એક જ આવ્યા, બીજા કોઈ નથી આવ્યા. જો અત્યારે બેઠા છીએ.
હા જો આમ એક વાગી ગયો છે મિત્રો. બનાવવાનું શું આપણે?
હાલો હવે રાંધવાનું વળીએ હવે.
હા, રાંધવા મળીએ. બાકી અત્યારે છે બધા અત્યારે બેઠા ચા પાણી પીને ઘડી ખાવાણ કર્યું, પછી જયું વાડીએ.
મેમ મહેમાનને લેતા જઈએ વાડી આંટો મારવા, આપણે મોરત પાણી
હા, વાડીએ આંટો મરાવ્યું ને.
આટો મારી આવો તો હું રાંધી નાખું.
જોતા આવીએ કેમ છે કેમ નહીં. હવે આગળ લાઇટ આવી, મોટર શરૂ કરી દો.
હા, એક જો અત્યારે લાઇટ તો છે ને અત્યારે મિત્રો એવી એક વાગે પછી આપણે આવી જાય લગભગ. તો અત્યારે પાણી બહુ વાળવા જાન થઈ જાય જાહેરમાં કબ.
હજાર પાણી વાળો જાય, મહેમાનને લેતા જઈએ આંટો મારવા. હળવો હળવો
હા, એ બને આટો મરાવી દે, પાણી આપણે વળાઈ દે, એ રીતનું છે.
કેવા તડીકા લાગે ખબર પડે ને મહેમાનને. સારું
નો વાંધો આવે લગભગ તો, નો વાંધો આવે, કેમ કે એ વાડી હતી એ પાણીનો વળતો છે કા સર છે નથી વળતો એવું છે.
હા, બોલ.
તડકો છોડો લાગે ભાઈ. બાકી અત્યારે જો આપણે આ રીતનું છે મિત્રો. પછી આપણે આગળ પા મિત્રો આપણે કન્ટિન્યુ કરીએ. તો મિત્રો અત્યારે છે ને એક વાગી ગયો છે ને છે ને લાઇટ આવી ગઈ છે. એટલે પહેલાં મિત્રો મારા પપ્પાને જવાનું છે મિત્રો વાડીએ પાણી વાળવા, અને આપણે ભાઈને છે ને વાડી આજ દેખાડી દઈએ. એક ગાડી લેતા જઈએ કા પપ્પા?
હા, એક મહેમાન વાળી લેતા જઈએ.
હા, એટલે એક લેતા જઈએ. તારે આવું છે હાલી પાણી વાળવા?
મારે તો શું કામ છે? મારે પેપર <laughs> પાણી વાળવાનું કે મારે પેપર છે કે બોર્ડના, મારે બોર્ડના પેપર ન દેવાના હોય.
હા, એ હાસુ. બેનને ધ્યાન છે બોર્ડના પેપર ને અત્યારે મેં આવ્યું ને તો અત્યારે કેટલે એક વાગ્યો ને રાંધી રાખે કામાં
હા, રાંધી નાખે. જય માતા, જય મા મંગલ. હવે છે ને રાંધવાની તૈયારી કરું, તમે આવો તો હું રાંધી નાખું.
એવું છે મિત્રો. હાલો ફટાફટ મિત્રો જઈએ આપણે વાડીએ. ઘણા સમય થશે ને મિત્રો વાડી નહોતી મિત્રો, મેં તમને બતાવી. આજ છે ને મિત્રો વાડી તમને મિત્રો બતાવું. જાહેર આપણે કેવી છે ને આપણે જોયું. બાકી અત્યારે છે ને જો આ આપણે ગાડી નથી લઈ જવાની, મારા પપ્પા વાળી ત્યાં લઈને જવાનું છે. નીકળવું ને
હાલો નીકળીએ ને લાઈટ આવી જશે ને મહેમાન.
મહેમાનને વાડી બતાવીએ મુરત પડી કેમ છે.
હમ હાલો મિત્રો, એ ફટાફટ વાડીએ ના જઈને મિત્રો પાછા તમને બતાવી કે આપણે જાહેર છે. મિત્રો અત્યારે આપણે વાડીએ આવી ગયા છે, બરોબર છે ને મિત્રો? તમને પહેલા તો છે ને મિત્રો આપણે જાહેર અત્યારે બતાવી દઉં. જો અઠવાડિયો કહીને પંદર દી મિત્રો થઈ ગયા છે, પંદર દીની જો મિત્રો આપણે જાહેર આ કવડિયા થઈ ગયો. અને ગાડીને છે ને મિત્રો આપણે મેકી દીધી છે અહીંયા. આપણી મિત્રો ગાડી આપણે નથી લાવ્યા, આપણે શરદભાઈની એક લાવવાની, એક મિત્રો મારા પપ્પાવાળી, કેમ કે એને શરદવાળી ગાડી મિત્રો આપણે ખાલી બસ છે ને પેલા અહીંયા આટોથી મારવાનો છે, આટો મારીને વાડી વાડી દેખાડી દઈ. બાકી હિંગુ જોવો કેટલી આવી ગઈ, ખાવી તો છે ને મિત્રો લઈ જાતો. જો આખા એટલે આખા એની આવડે હેઠો છે ને મિત્રો, બધી એટલે બધી છે ને હરીંગો હરીંગો જ છાપી દીધો. એટલે આપણે શાક કરવા આપણે તો હિંગો લેવાનો આપણે જવું પડે ને એ પ્રમાણે. બાકી અત્યારે તો છે ને મિત્રો જો અત્યારે હું ને અત્યારે સર અત્યારે બે આવી ગયા છે. કેમ છે, મજા આવે ને ભાઈ વાડિયા?
બસ હો, મજા આવે.
બાકી અત્યારે છે ને મિત્રો જો મારા પપ્પાને અત્યારે પાણી અત્યારે ચાલુ કરી દીધું છે. અને દેખાવાની ઓલા હેઠે છે તો ત્યાં છે નથી દેખાતા, આપણે આવે ને એ છતાં આપણે ના જાય. બાકી પછી અત્યારે આંટો બાટો મારીને પાછા આવી પાછા સીધા મિત્રો છે ને ઘરે. મિત્રો અત્યારે આપણે આ હેઠે આવી ગયા છીએ ને વાગી ગયા છે મિત્રો દોઢ. જો ઝટકા ચાલુ ને પપ્પા
નહીં નહીં ઝટકા શરૂ ને
તો વાંધો નહીં. આ જો અત્યારે આવ્યું મિત્રો ઝટકા ચાલુ ને પાપ ઘા કરી દે. ને અત્યારે તો મિત્રો મહેમાન આવ્યા ને પાણી વાળે જો મિત્રો મારા પપ્પા.
મહેમાન આવે કે ગમે પાણી તો વાળવું પડે ને. આ આપણે જીવ છે, આપણે બપોરે ખાવા જઈએ એમાં જાય ને બિચારીને જીવ છે વાતો કરો જવાનારાને,
આ ઈ હાસુ અત્યારે છે ને તો બે બે દાવડા અત્યારે મિત્રો છે ને તો જાય છે. આ
એનું કારણ તમારે તમે બપોરે ખાવ કે ના ખાતા?
આ બપોર તો ખાવું જ પડે ને કાસે જ
હા
તમારે આને પાણી પાવું પડે કે મહેમાન
એવું એમ ને
હા, સાચી વાત છે.
ગમે એ મહેમાન આવે તો આપણે આપણી ખેતી તો જે કરીએ, આપણે પાણી જે પાવાનું હોય એ પાણી પાવું પડે કે ન પાવું?
નહીં નહીં,
કામે કરતું જવાનું એ રીતનું છે ભાઈ.
હા, પાણી વગર તો ન
જો આપણે ભૂખ નથી લાગી,
ભૂખ રેવી તો લાગી જશે.
જવું જ જોઈએ ને ખાવા. કા ભાઈ એકાદું વાળતા જાય પીસ આવ્યું.
હવે હું વાળું પાણી ને તમે પાણી છોટી પડો. હવે મહેમાનને અમે જઈએ ડીકું.
હા મારે વાળવાનું છે.
હા, તારે પાણી વાળવું જોઈએ ને વળી.
હા મિત્રો મારી ઉપર આવ્યું છે. પેલા મને તો લાગી ભૂખ એટલે મારે તો છે ને ખાવા જવું, એક દાવડું એક વાળતા જાય.
એક દાવડું તો વાળે છે ને પછી એવું લાગે તો અમે ગાડી લઈને મહેમાનને કદી મળી ને કામ તો હાલી અહીંયા કદાચ બે દાવડા લગભગ આમ તો મૂકીને વ્યાજ આવે હું.
હમ ટાઈમ આમાં મેક દે ન હાલે ટાઈમ.
હે આ એક દાવડાનો આપણે ટાઈમ કેટલી કેટલી મિનિટ પીવે એ પ્રમાણે ટાઈમ મૂકી ને પછી બે દાવડા મૂકી ને પછી પાછા મહેમાન નેરે બધા જમીન વી આવીએ.
હમ એવું છે મિત્રો. આમાં છે ને એક દાવડા મિત્રો છે ને પેલા ટાઈમ આપણે સેટ કરી લઈએ. એક તો પઈ ગયું છે, આ બીજામાં ટાઈમ સેટ કરીને બાકી ભાઈ જમીને મિત્રો પાછા આવજો. વાડીએ પાણી વાળા વાડીએ જ છે ને મિત્રો પાણી વાળશે મારા પપ્પા. આપણે મિત્રો આજ રહેવાનું છે ઘરે. અત્યારે આવી ગયા છીએ આપણે ઘરે ને વાગી ગયા મિત્રો બે. ભૂખ મિત્રો લાગી ગઈ છે બહુ. આ બેને છે ને તો ખાઈ લીધું, ખાઈ લીધું કે
ખાઈ તો લો ને, કઈ તમારા વાટે થોડું રહેવાનું.
મેં મિત્રો અટકળે મેં એમ કીધું ખાઈ લીધું, પણ તને ખાઈ લીધું, ખાઈ લીધું કે હા અમારે છે ને ખાવું છે મિત્રો.
ખાઈ લીધું હો.
તો ભૂખ લાગી છે થોડું થોડું જમી લઈ. અને આ છે ને મિત્રો તો આપણું સ્પેશિયલ છે ને આસાની ઉપર આજે મારે ખાવાનો મોકો મળ્યો કાપવા.
મહેમાન આવે તો આસન તો પથરાવ પડે ને આપણે.
હમ જો અત્યારે જમી લઈ. હે
કાંઈ માસમમાં બેહાડે તમને.
દે જો ને હમાય હમાય દે દો
હા હા.
क्या बातें कर रहे हैं आप? अबे साले जब जाहिर।
નાખો ને હમાય પતિ ગા ને. હાલો મિત્રો છે ને પેલા ફટાફટ છે ને થોડોક આપણે નાસ્તો જમી લઈએ પેલા. તો અત્યારે વાગી ગયા છે મિત્રો સાડા ચાર, બરોબર ને? અત્યારે છે ને જો આપણે મહેમાન આપણે વીઆઈ ગયા છે ને હવે તો લગભગ હિરલબેન હવે લગભગ મિત્રો છે ને આવવાનો ટાઈમ થઈ ગયો છે નહીં બેન?
હિરલબેન આવવાનો ટાઈમ થઈ ગયો છે. અને ત્યાં ભાઈને મારા મામાનો છોકરો બે ગયા હતા વાડીએ, એવા હું જે હું હુવા ગઈ હતી.
વાડિયા મિત્રો ગયા હતા આપણે હવેલી મિત્રોને બતાવવાની હતી કે ક્યાં દોને કહેતા તમે એક ફરી હવેલી એક ફરી બતાવો. એટલે આમ તો બે ઠેકાણ મિત્રો છે ને, પણ એ બે વાડી આપણે એનો આટો આપણે મરાઈ દીધો કા
હા, અમારે બતાવી દીધી. અને આમ જો મિત્રો આમાં કેવું છે, એક વાત તમને કહું, આ મિત્ર પછી છે શરમાઈ ગયો, મારા મામાનો છોકરો આવ્યો ને એટલે અત્યારે આવ્યો આમ જો
બે ઠેકાણ હવેલી ત્યાં છે. આ શરમાઈ ગયું આખો દી મિત્રો જે ખાવા નથી આવ્યું જોઈએ, અત્યારે ઠેઠ આવ્યું છે. હા હાલે આને ઓલામાં હાલે નથી આવતી.
ભીખું.
એ છે ને મિત્રો શરમાઈ ગયો. નવા ગમે મહેમાન આવે તો ઘડીકમાં દેખાય નહીં તો વીયું હતાઈ જાય કા
હા, આખો દિવસ ભીખું રહેશે, પણ આમ શું કહેવાય, મહેમાન જ્યાં પછી આવ્યું, ભીખું મીરું પણ આવ્યું નહીં.
પછી ઠેઠ આવ્યું. બાકી અત્યારે છે ને મિત્રો મારા મા ને મારા પપ્પા તો બે ગયેલા છે વાડીએ પાણીવાળા. અત્યારે જોઈ ગયા પણ અત્યારે લાઇટ તો અત્યારે નથી જ મિત્રો. તો લગભગ જાહેરને એવું લગભગ લાવવાનું હતું તે લાવશે હા.
લાઈટ નથી એટલે બેઠા છે. ના
આમ જો આસનની અંદર મિત્રો છે ને મેં ખાધું તે આસનમાં ખાધું.
મેં ખાધું જ નહીં, મેં ખાધું જ નહીં.
મને છે ને મિત્રો કોક નવા નવા મિત્રો મહેમાનને એવા ઘરે આવે ને તો મજા આવ્યા કરે, કેમ કે સારું સારું ખાવા તો આપણે મળે, સારું સારું ખાવા મળે. આપણે કોઈ દી મિત્રો આવી આપણે મહેમાન ગતિ ન કરે, એટલે આસન આપણે પાથરીને આપણે ખાવા આપણે દે, મજા આવે આમ. એને મજા આવે કે
મને મજા આવે, પણ મેં બપોરે ખાધું જ નહીં સવારનું.
હમ આવું છે મિત્રો.
બપોરે ખાધું.
હવે છે ને હિરલબેનને મિત્રો આવવા આવવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. પછી આપણે આ વિડીયોને મિત્રો આપણે બ્લોગને કન્ટિન્યુ કર્યું. બાકી જોયું કાલ તો મિત્રો હિરલબેનની પ્રેમ થઈ ગયો. બાકી આ જોયું કંઈક પટો લઈ મેળ આવે ને તો એટલે અત્યારે નથી ને કંઈક આપણે બે ભરો કંઈક આઈડિયા કર્યો કે પટ્ટાની કંઈક ગેમ આપણે રમ્યું, નવી કંઈક આપણે કાઢ્યું, આ કે કંઈક પાટો બાંધીને પછી રમવાનું એ રીતનું કાંઈ
हम्म?
હા, આનું કઈ હાસુ નહીં માનતો, મારી ભેળું છે જ નહીં, આ હીરો બિના છે એને કીધું તો
કેમ ના ના એવું ને ને તારી ભાઈ મેં તને સપોર્ટ નથી, મેં તને કર્યો. મેં અને મિત્રો એને કીધું કે હું તો આમ તને કર્યું તે તારે એને ભરી દેવાની.
બિલકુલ સપોર્ટ નતો કર્યો.
મેં કર્યું હોય છે એમ નહોતું કર્યું
એમ કર્યું હતું, પણ મારો પહેલેથી જ પ્લાન હતો કે આ હિરલ આ ભરી દેવાની છે, કારણ કે મને કેટલા દિવસથી કીધ હતી કે ઉતારી રાખવી છે આવું.
એવું લાગે ને. હાલો અત્યારથી છે ને મિત્રો આપણે છે ને બ્લોગને સ્ટાર્ટ કરી દેવું, બરોબર? તો મિત્રો છે ને આજનો બ્લોગ તો આપણે બની ગયો છે, બની ગયો છે, બની ગયો છે,
अबे साले जब।
ત્રણ ફરી બોલી ગયો. તો મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળ્યું કાલ પણ નવા બ્લોગમાં. અને આ ફેસબુકમાં મિત્રો જો આપણે વિડીયો આપણે છે ને બ્લોગ આપણે મેકવાનો સ્ટાર્ટ આપણે કરી દીધું છે, એટલે આપણે Anil life style zero three નહીં અનિલ લાઈફસ્ટાઈલ જ છે ફેસબુકમાં. ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપણે લિંક નાખેલી છે, એમાં ફોલો કરી દેજો ને યુટ્યુબમાં આપણે જોતા તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળ્યું આવા નવા ધમાકેદાર નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.